જય સિયારામ બધાને, કેમ છો બધા મજામાં? તો હમણાં અમારે વિશુબેન બે દિવસથી બહાર હતા, આજે આવી ગયા તો અમારે પાછું વિડીયોનું ચાલુ થઈ ગયું કે ચાલો તારે વિડીયો બનાવવાનો છે અને હું સ્કૂટી ચલાવી લઈશ અને પછી કે મારે મૂકવાનો જ રહે ખાલી, કે તો તું વોઇસ કરતી જાજે. તો આપણે વિશુ દીદીનો હુકુમ સર આંખો પર, બરાબર વિશુ દીદી?
ઓકે, એમાં એવું છે, મારો વોઇસ સાંભળીને તમે મને મારા વિડીયો નહીં કહું, એટલે હું વોઇસ ઓવર નથી કરતી.
ડન. તો કંઈ નહીં, ચાલો અમે નીકળી ગયા છે બજાર તરફ જવા માટે, થોડુંક ઘણું કામ છે તો
એમ તો અમારા વિડીયો છે, હું તમને બતાવીશ, પણ ફ્રી થઈને.
સાંભળી લીધું બધાએ. તો આપણે વિશુદેવીના વિડીયો <laughs> જોવાના છે. ચાલો તો બજારે જઈને હું તમને બતાવું બધું. આ અમારી ફેવરિટ જગ્યા આવશે, એટલે કે કોર્ટના ગેટવાળો રસ્તો આવે છે ને ઊભો, એટલી તમે ઘણીવાર આ વિડીયોમાં સાંભળેલું હશે કે અમારી ફેવરિટ જગ્યા, કેમ કે અમને આટલો રોડ એટલો ગમે છે ને એટલી મજા આવે અહીંથી ચાલીને જવાની.
તમે ઘણી વાર સાંભળ્યું હોય છે.
એક તો મસ્ત સ્મેલ આવે છે, કંઈક કેટલા બધા આમાં ઝાડ છે ખબર નથી શેની સ્મેલ આવતી હોય તો એમાં બહુ મસ્ત સ્મેલ આવે છે.
આ તમારો ફોન.
હા હા, અને એમાં અત્યારે શું મજા આવે આ રોડ ઉપર ચાલવાની, એમ થઈ જાય કે વાહ આપણે કંઈક અલગ જ દુનિયામાં છે. આ રોડ આવે ને એટલે આમ બે બેનું ઓળખાઈ જાય,
અહીંયા કદાચ રાતરાણી છે કે રાતરાણીની સ્મેલ આવે છે કદાચ.
કેમ કે સાંજના ટાઈમે જ આવે છે, રાત આખી આવે. સાંજની પાંચ વાગ્યાથી ચાલુ થાય, પાંચ છ વાગ્યાથી તો આખી રાત આવતી હોય, ગમે ત્યારે નીકળીએ ને અહીંયાથી, અને બહુ મસ્ત સ્મેલ આવતી હોય, એટલી મજા આવે.
જો તો વાહન આવે.
તો ફાઇનલી અમે પહોંચી ગયા છે બજારમાં. આવી ગયું છે ઓખાનું રેલવે સ્ટેશન. મારે તો બજારમાંથી વસ્તુ તો ઘણી લેવાની છે, પણ અત્યારે એક વસ્તુ મળી જાય, અમે લેવા આવ્યા છે એટલે લઈને નીકળી જશું. અને એકવાર જરૂરથી તમે લોકો પણ ઓખા આવજો, દ્વારકા આવજો, બેટ આવજો, બહુ મજા આવશે અહીંયા. જય વિશ્વેશ્વર મહાદેવ, હંમેશા દેજો છો. આ છે ઓખા રેલવે સ્ટેશન.
હા, તું હોય જ.
હા ભાઈ, તમને મોડું થાય છે, તમે આગળ થઈ જાઓ કા. અમે અમારું કામ પતાવીને પાછા નીકળી ગયા છે ઘર તરફ. અને આજે આટલા દિવસ પછી વિશુબેન એમ બોલ્યા છે કે ત્રિપલમાં વાંધો નથી આવ્યો, પણ આજે આ વસ્તુના લીધે મારું બેલેન્સ ફગે છે અત્યારે સ્કૂટી આખી, એટલે મારું બેલેન્સ જાય છે. મેં કીધું તો ધીરે કહો કેમ કે મારે ઘરે પહોંચવું છે, અહીંયા જ મારે પૂરું નથી કરવું મારું.
પણ આ વસ્તુ એને એના લીધે મારું બેલેન્સ જાય છે.
હા, વસ્તુના લીધે બેલેન્સ જાય છે એમાં નો ડાઉટ, આપણે ના નથી પાડતા, પણ ટૂંકમાં એનું બેલેન્સ આજે જરાક ફગે છે એમ કહે છે એ. એટલે આપણે મને હલવાની ના પાડી છે, પણ એને વિડીયો તો તોય બનાવવો તોય કે તું વિડીયો તો બનાવી મારો.
મીડિયા વગર તો આપણે અધૂરા છીએ.
શું?
મીડિયા વગર તો આપણે અધૂરા છીએ.
અરે એ તો બકા એમ જ હોય ને. હવે ઘરે પૂગી જાવ એટલે બધાય પ્રાર્થના કરજો હું ઘરે પહોંચી જાઉં,
પહોંચાડી દઈશ, એમ વાંધો નહીં આવે.
કેમ કે વિશુનું નક્કી નથી. હવે જો કે એનો ફેવરિટ રસ્તો આવ્યો એટલે થોડીક વાર એમાં એનું મન સરસ ગૂંચવાઈ જાહે, સુગંધિત થઈ જાહે.
હવે પંખો રેતી જ થઈ ગઈ આમાં.
હેલો ગાઈસ, થોડીક વાર પહેલા હમણાં એવું થયું, અંધારું આવ્યું અને વિશુ આ બેલેન્સના લીધે ભૂલી ગઈ કે લાઇટ કરવાની છે એમ. જરીક આગળ ગયા ને પછી મેં કીધું ગલી લાઇટ તો કર, એ કે હા. એને લાઇટ લાઇટની સ્વિચ ગોતવામાં એટલી વાર લગાડી દીધી ને કે પાછો અમે અંજવાળામાં આવી ગયા. તો મને હસવું આવ્યું, તું કેમ ભૂલી ગઈ આજે લાઇટ કરતા? કે એક્ટિવાની લાઇટ બંધ હતી એમને અમે આવેલા આવ્યા. જો કાંઈ ભગવાનની દયા છે, બધે રોડ ઉપર લાઇટ જ હોય. થોડીક વાર વચ્ચે અંધારું હતું, બાકી તો બહુ મસ્ત જ હોય, રોડ સરસ છે એમ તો, એટલે વાંધો ન આવ્યો. જો કે હવે પહોંચવા આવ્યા, હવે ઘરે આવીને સેઠ આવીને શિરામણ ન થાય એની ભગવાનને દ્વારકાનાથને પ્રાર્થના છે આપણી.
કાંઈ ન થાય હવે
કાંઈ થાય તો નહીં, તું તો બધું કે કાંઈ ન થાય એમ,
તો. તને કોઈ દિવસ કઈ થયું મારી ભેગું?
કાંઈ થયું તો નથી, પણ બધું છે ને વિશુ એક્સપેરિમેન્ટ બધા મારી ઉપર કરે. સાયકલ શીખે તો પાછળ માર બેસવાનું, એક્ટિવા શીખે તો પાછળ માર બેસવાનું, હોન્ડા શીખે તો પાછળ મારે જ બેસવાનું.
આ તો ખાલી
હવે એને બુલેટ ચલાવવું છે ને એમાં પાછળ મારે જ બેસવાનું, આવું છે. સારું હાલો, હવે અમે ઘરે પહોંચી ગયા. જય સિયારામ.
કઈ મૂકી જાવ આજ.